નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઘરે ઘરે જોવા મળતી સમસ્યાનો વીડિયો. મિત્રો, આપણા બાળકોનું પ્રારંભિક શિક્ષણ આપણો પરિવાર છે અને તેમાં પણ તેનો પ્રથમ શિક્ષક બાળકની માતા છે. બાળક ખેલતું કૂદતું પરિવારમાં મોટું થાય છે અને જીવન શિક્ષણના પાઠ પરિવારમાંથી શીખે છે. પરંતુ Annual Survey of Education Report બે હજાર ચોવીસ અનુસાર આજે ગુજરાતના બ્યાસી ટકા બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરતા થયા છે. તેમાં પણ છોતેર ટકા બાળકો સોશિયલ મીડિયા અને સત્તાવન ટકા બાળકો શિક્ષણ અર્થે મોબાઈલને વાપરે છે. જેમાં ચૌદથી સોળ વર્ષની વય ધરાવતા ત્યાસી ટકા બાળકો છે, જ્યારે આઠથી સોળ વર્ષની વય ધરાવતા બાળકોની ટકાવારી બ્યાસી ટકા છે, જે ખૂબ વધારે છે. આમ તો બાળકોમાં મોબાઈલનું વળગણ ખૂબ ઓછું હતું, પરંતુ વર્ષ બે હજાર વીસમાં આવેલા કોરોના વાયરસના કારણે સ્કૂલો બંધ હતી અને ઓનલાઈન શિક્ષણ આપવાથી બાળકોને ફરજિયાત મોબાઈલ આપવાની માતા પિતાને જરૂર પડી. વળી ઘરમાં જ બધા સભ્યો પાસે મોબાઈલ હોવાથી પણ બાળકને અનુકરણથી પણ ટેવ પડે છે અને તેથી જ બાળકો મોબાઈલ સ્ક્રીનના આદતી બની ગયા છે. સંશોધન પ્રમાણે દરેક બાળકનો એવરેજ સ્ક્રીન ટાઈમ લગભગ ત્રણ કલાકથી વધુ છે. સાથે જ બે હજાર દસ પછી તો બાળકોને રમવા માટે, શાંત રાખવા માટે માતા પિતા મોબાઈલનો ઉપયોગ કરતા હોવાથી આવા બાળકો શારીરિક અને સામાજિક રીતે નબળા બન્યા છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસ પછી તો બાળકોને મેદાન નહીં પણ મોબાઈલ સ્ક્રીન જ રમવા માટે મળી છે, જે આવનાર સમયમાં સ્માર્ટ મોબાઈલની જેમ સ્માર્ટ તો બની ગયા છે, પરંતુ શારીરિક રીતે એટલા મજબૂત નથી અને મેદસ્વીતાનો ભોગ બને છે અને તેમાં ચપળતાનો અભાવ જોવા મળે છે. આ એજ્યુકેશન રિપોર્ટ માતા પિતા અને વાલીને લાલ બત્તી સમાન છે. તો મિત્રો, પોતાના બાળકને મોબાઈલ જરૂર આપો. મોબાઈલથી તેને ઘણું શીખવા મળશે, પરંતુ એટલો બધો પણ ન આપો કે તે મોબાઈલમય બની જાય. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.